નમસ્કાર, ટી ટાઈમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો માંડવીના અરેઠ ગામે ક્વોરી બંધ કરાવવાનો મામલો, જ્યાં ગ્રામજનોએ બેઠકનો બહિષ્કાર કરી અને ચાલતી પકડી. તો માંડવી ખાતે ક્વોરી માલિકો અને ગ્રામજનોની બેઠક મળી હતી, જ્યાં પોલીસ અધિકારી, પ્રાંત અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. થોડા દિવસો અગાઉ આવેદનપત્ર આપ્યું હતું અને ગામનું જે બજાર બંધ રાખી વિરોધ કર્યો હતો. તો કોરી બંધ કરાવવાનો મામલો કે જ્યાં માંડવીના અરેઠ ગામમાં જે કોરી બંધ કરાવવાનો મામલો કે જે થોડા દિવસ અગાઉ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે આજે જે અધિકારીઓ જે છે, પ્રાંત અધિકારી, પોલીસ અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં બેઠક મળી હતી. પરંતુ આ બેઠકમાં અધવચ્ચેથી જ ગ્રામજનોએ તેનો વિરોધ કરી અને અધવચ્ચે બેઠકથી જ હાલતી પકડી હતી. તો થોડા દિવસ અગાઉ આવેદનપત્ર અપાયું હતું.
ભારત સરકારના 31/12/1977ના રાષ્ટ્રપતિના જાહેરનામા પ્રમાણે આ શિડ્યુલ એરિયા એટલે કે અનુસૂચિત વિસ્તાર છે. ભારતના બંધારણની આર્ટિકલ 244(1) મુજબ આ અનુસૂચિત વિસ્તાર એ આદિવાસીઓનો સ્વશાસનનો વિસ્તાર કહેવામાં આવે છે. એની અંદર પેસા કાયદા દ્વારા ગ્રામસભાને વધારે વિશેષ સત્તા આપવામાં આવેલ છે કે જ્યારે આ વિસ્તારની અંદર, યાને કે અનુસૂચિત વિસ્તારની અંદર જ્યારે પણ ખાણ ખનીજની મંજૂરી આપવાની થાય ત્યારે માત્ર ને માત્ર ગ્રામસભાની મંજૂરી લેવાની થાય છે. ગુજરાત સરકારના 17/1/2017ના નિયમ 35(2) મુજબ પ્રથમ આ વિસ્તારના જે સ્થાનિક માણસ છે એને કોરીની મંજૂરી આપવાની છે અને ગ્રામસભા જ્યારે મંજૂરી આપે તો જ એ મંજૂરી આખરી ગણાય. તેમ છતાં આ સરકાર દ્વારા કે જે અધિકારીઓ દ્વારા જે નિયમો છે એ નિયમોને નેવે મૂકીને આ રીતે મંજૂરી આપીને આદિવાસીઓના જે સ્વશાસનના કાયદાને હાનિ પહોંચાડવાની જે કૃતિ કરવામાં આવી રહેલી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢ્યા છે. કારણ કે આ મંજૂરીને કારણે ક્વોરીની અંદર જે બ્લાસ્ટિંગ કરવામાં આવે છે એ પણ નીતિ નિયમો નેવે મૂકીને કરવામાં આવે છે, જેને કારણે આખા અરેઠ ગામની અંદર આજે ઘરોની અંદર તિરાડ પડે કરવામાં આવે છે અને આવા કિંમતી મકાનો બનાવવામાં આવેલ છે એને 10 વર્ષ પછી એનું ઝીરો વેલ્યુ થઈ જશે એવું અમારું માનવું છે.
ગત રોજ પોલીસ વિભાગમાં મેસેજ અહીંયા અરેઠ ચોકી ઉપર આવતા ત્યાંના જમાદાર શ્રી સુરેશભાઈ વસાવા સાહેબે અમને બધાને સૂચના આપેલી કે આવતીકાલે એક તમારા કુંવારી બંધ બાબતે એક ચર્ચા થવાની છે અધિકારીઓ અને તમારી વચ્ચે, જેથી કરીને આજ રોજ અમે અહીંયા 12:15 આવેલા એપીએમસી હોલ માંડવી ખાતે અને ત્યાં પ્રાંત સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ અને ખાણના માલિકોને પણ બોલાયા હતા. એ અમારી જાણ બહાર હતું કે ખાણના માલિકો છે. ભાઈ, અમારે તો એની જોડે પ્રશ્ન છે જ નહીં. ખાણ માલિક જોડે અમારો પ્રશ્ન એક જ છે, ખાણ બંધ કરો. અરેઠને લગતી ખાણ પાંચે પાંચ બંધ કરવી, અમારો એ જ પ્રશ્ન છે, બીજો કોઈ પ્રશ્ન નથી. એટલે અધિકારી, પ્રાંત અધિકારી શ્રી દ્વારા અમને એવો પ્રશ્ન કરવામાં આવ્યો કે 301 ગૌચર છે એનો પુરાવો તો શું? શું રેવન્યુ વિભાગના ડેપ્યુટી કલેક્ટર સાહેબ અમને આવો પ્રશ્ન કરે, શું એ યોગ્ય છે? કેટલી હદે યોગ્ય છે? એને 15 તારીખે અમે આવેદનપત્રમાં તમામ પુરાવા સહિત આવેદનપત્ર આપેલું છે અને ફળીએ ફળીએ ગામજનોને અરજી લીધેલી છે, એ બધા જ પુરાવા, મકાનની તિરાડો પડેલી છે એ ફોટા સહિત આપેલું છે. તો શું પ્રાંત સાહેબે અમારું આવેદનપત્ર વાંચ્યું નથી, ધ્યાન દોર્યું નથી કે ખાલી ઉઠીને આવી ગયા મિટિંગમાં?